વડોદરા મહાનગરપાલિકાની ટીમ રાજકોટ ખાતે બનેલી ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભયજનક ઇમારતો અને બિલ્ડિંગોને નોટિસ ફટકારી રહી છે. તેવામાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ વડોદરા પાલિકાની વોર્ડ નંબર 18ની કચેરી જર્જરિત હાલતમાં જોવા મળી છે. વડોદરા પાલિકાની વોર્ડ નંબર 18ની કચેરી જર્જરિત હાલતમાં જોવા મળે. હાલમાં વડોદરા મહાનગરપાલિકાની ટીમ રાજકોટ ખાતે બનેલી ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભયજનક ઇમારતો અને બિલ્ડિંગોને નોટિસ ફટકારી રહી છે. તેવામાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ મકરપુરા જીઆઈડીસીમાં આવેલી પાલિકાની વોર્ડ નંબર 18ની કચેરી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આ કચેરીમાં રોજ મોટી સંખ્યામાં લોકો પોતાના કામ અંગે આવતા હોય છે, ત્યારે કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તેવા વેધક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ શરમજનક વાત છે કે કોર્પોરેશન આમ મોટી મોટી વાતો કરે સેવા સદન કે આમ કરીએ, ફલાણું કરીએ, તો જ્યારે આ પોતાની બિલ્ડિંગ કોર્પોરેશનમાં ધ્યાનમાં નથી આવતી કે આટલા સળિયા દેખાય છે, જ્યારે ધરાશય થશે અને જ્યારે કોઈ મરી જશે ત્યારે કોર્પોરેશનની ઊંઘ ઉડશે. જેવી રીતના આપ જોયું છે કે અત્યારે ગેમ ઝોનમાં જે થયું છે તો લાયસન્સો માટે ફાયર બ્રિગેડ દોડવા મળી અને લોકોને સીલ કરી દે છે, તો આ બિલ્ડિંગ ગમે ત્યારે ધસડાઈ પડશે તો કોર્પોરેશન આ બિલ્ડિંગ નથી દેખાતી? એનું તત્કાલના ધોરણે સમારકામ કરવું જોઈએ એવી મારી માંગ છે. અને જો મારા કયા પ્રમાણે એ આ બિલ્ડિંગને સમારકામ નહીં કરે તો હું કલેક્ટરના આવેદનપત્ર ટૂંક સમયમાં આપીશ. અને અહીંયા જાનહાનિ, આનહાનિ કોઈ પણ થશે તો એ તમામ જવાબદારી સેવા સદન કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનર સાહેબની રહેશે.